વડિયામાં જન્માષ્ટમીના દિવસે મેઘરાજાએ વહાલના વધામણા કર્યા. ખેડૂતોની જન્માષ્ટમી સુધરી. ભારે વરસાદ આવતા લોકોમાં હરખની હેલી. સમગ્ર સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતો ભારે ચિંતામાં હતા. જન્માષ્ટમીના પાવન દિવસે બપોર સુધી લોકોએ કૃષ્ણ જન્મોત્સવ મનાવ્યા પછી જાણે દ્વારકાધીશે વડિયાવાસીઓનો અવાજ સાંભળ્યો હોય તેમ ધમાકેદાર વરસાદનું આગમન થતાં ચારેય બાજુ પાણી પાણી જ જોવા મળ્યું. બપોર બાદ ચાર ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો અને લોકોમાં જાણે હરખની હેલી સર્જાઈ હોય તેવા માહોલ જોવા મળ્યો હતો. તો વડિયાની ઉપરવાસના ગામોમાં રામપુરા, તુરી, અરજણસુખ, ખાનખીજડીયા, મોરવાડામાં ભારે વરસાદ નોંધાતા વડિયાની સુરવો નદી પર આવેલા સુરવો ડેમમાં પણ બાર ફૂટ જેટલા નવા નીરની આવક થઈ છે. ડેમ પંચોતેર ટકાની સપાટી સુધી ભરાયો છે. અહેવાલ રાજુ કારિયા, લોકાર્પણ.